તમે જુઓ છો કે તમને મોઢામાં પાણી આવી જાય તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી સુકી ભાજી બની અને તૈયાર છે. જો તમે આ રીતે નવરાત્રિના ઉપવાસમાં સુકી ભાજી બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ફરાળ માટે સૂકી ભાજીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું નવરાત્રિના ફરાળ માટે સુકી ભાજી. તો સુકી ભાજી બનાવવા માટે મેં ત્રણ નંગ બટેકા લીધેલા છે. તો બટેકા આપણે મીડિયમ સાઇઝના લીધેલા છે. તો બટેકાને આપણે પહેલાં બાફી લેશું. તો બટેકાને આપણે કુકરમાં ત્રણથી ચાર વિસલ કરીશું. ત્રણથી ચાર વિસલમાં બટેકા સારા એવા બફાઈ જશે. તો બટેકાને પહેલાં આપણે બાફી લેશું. તો બટેકા આપણે સારી રીતે બાફી લીધા છે. તો બટેકાનું આપણે કટિંગ કરી લેશું. તો કટિંગ આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. સૂકી ભાજીનો વઘાર કરી લેશું. તો વઘાર માટે આપણે બે ચમચા તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જીરું ઉમેરીશું, એક ચપટી હિંગ, મીઠા લીમડાના પાન, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. જો તમે ફરાળમાં હળદરનો ઉપયોગ ન કરતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. એક ચમચી આદુ મરચુંની પેસ્ટ ઉમેરીશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. તો આદુ મરચુંની પેસ્ટને આપણે તેલમાં એક મિનિટ સાતળી અને પછી તેમાં આપણે ટામેટું ઉમેરીશું. તો એક મિનિટ થઈ ગઈ છે તો તેમાં આપણે એક નંગ કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાને આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે તેમાં મસાલા ઉમેરી દેશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. તો મરી પાવડર છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. અને જો તમે ગરમ મસાલાનો ઉપયોગ કરતા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે અધકચરા ખાંડેલા સિંગદાણાનો ઉપયોગ કરીશું. તો અધકચરા ખાંડેલા સિંગદાણા અડધી વાટકી આપણે ઉમેરીશું. તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં બાફેલા બટેકા છે તેને ઉમેરીશું. બાફેલ બટેકાનું મોટું કટિંગ કરેલું છે, તો આ રીતે મોટું કટિંગ કરી અને આપણે સુકી ભાજી બનાવીશું. તો સુકી ભાજી એકદમ સારી એવી બનશે.
તો તમે જુઓ છો કે આપણી એકદમ સારી એવી સુકી ભાજી બની અને તૈયાર છે. ફરાળી સુકી ભાજી બનાવશો તો એકદમ સરસ ટેસ્ટી એવી બનશે અને બધાને બહુ જ ભાવશે. તો આપણી સુકી ભાજી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવી. જો તમે આ રીતે નવરાત્રિના ઉપવાસમાં આ રીતે સુકી ભાજી બનાવી અને ખાશો તો એકદમ ટેસ્ટી અને ચટપટી લાગશે. તો આપણી સુકી ભાજી એકદમ છે ને સરસ. જો તમે આ રીતે નવરાત્રિના ઉપવાસ માટે ફરાળી સુકી ભાજી બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. તો આપણી એકદમ ટેસ્ટી ચટપટી સુકી ભાજી બની અને તૈયાર છે. તમને આ સુકી ભાજીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો ઉપરથી આપણે આ રીતે લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. તો તમે જુઓ છો કે તમને મોઢામાં પાણી આવી જાય તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી સુકી ભાજી બની અને તૈયાર છે. જો તમે આ રીતે નવરાત્રિના ઉપવાસમાં સુકી ભાજી બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી.